હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 8:45 અને આપણે હવે ચણા બાફવા મૂકવાના છે, કેમ કે કેટલા દિવસથી આપણે ચણાનું શાક નથી ખાધું, તો આજ બપોર આપણે ચણાનું શાક કરી નાખવું. મેં કીધું લાય આ ચણા બાફવા મૂકી દેવી. અને આ જો ટોપ આપણે સાપુતારા જ્યાં એ વખતે લીધું હતું, એ વખતે પહેર્યું એ પહેર્યું, પછી પહેર્યું જ નહોતું. તો હવે આપણે દિવાળીની શરૂઆત થઈ ગઈ છે, આજ બારસ છે, તો આપણે છે ને મેં કીધું લાય નવા કપડાં પહેરી. તો આપણે ચણા બાફવા મૂકી અને કામ કરવી, તો ચણા બફાઈ જાય. જો કાલ છે ને મારું ઓશિકાના કવર અંદરના જે હતા એ ધોવા લેવા હતા ને, એટલે મેં ઓશિકા એમને એમ કાઢી અને તગારામાં તપી દીધા હતા. પણ આજ તો છે ને જો બધું રૂ અલગ અલગ કરી અને અડધી ગલેરી આપણી બે ઓશિકાના રૂની ભરાઈ જઈ છે, પણ બધું રૂ અલગ અલગ કરી અને આપણે તપી દીધું છે. બપોર સુધી આને તપવા દેવાનું છે. બપોર પછી છે ને એ રૂ તપી જાય બધું, પછી આપણે ઓશિકા પાછા બપોર ભરી લેશું હરખા, એટલે હરખા ભરાઈ જાય. ઓલું તો છે ને રિલાયન્સનું રૂ છે ને તોય આમ ત્યાં લોંદા જેવું થઈ ગયું હતું બધું, નહીંતર તો હજી ચારે ઘર આની પહેલાં હારા કર્યા ને એ વખતે તપ્યા હતા અને પાછા ભર્યા હતા. પણ જયદીપ શું કરે, વચ્ચેથી ઓશીકું વાળી દે એટલે રૂ છે ને બધું આમ ઓલું થઈ જાય. એટલે પછી આપણે મેં કીધું બધું રૂ અલગ અલગ કરીને હરખું તપી દેવી, પાછા હરખા ઓશીકા ભરાઈ જાય. તો બપોર ઊંધી એને તપવા દેવી અને ચણા બાફા તો મૂકી દીધા છે. પછી આપણે જમી કરીને નવરા થવી ને ત્યાં સુધી રૂ સારું તપી જાય, કેમ કે અમારા ગલેરીમાં સવારથી જ તડકો આવે એટલે બપોર થાય ને ત્યાં સારા તપી જાય. તો પછી બપોર નવરા થઈને પાછા આપણે ઓશિકા ભરી લઈશું. જો આપણું ચણાનું શાક અને રોટલી બની ગયું છે અને અત્યારે વાગી ગયો છે 12:45. હવે આપણે બેસી જવી જમવા. જો અત્યારે છે ને 5 વાગી ગયા છે અને આપણે આ રૂ બધું ગલેરીમાં તપ્યું હતું એ લઈ લીધું છે અને હવે છે ને કવર જોઈને અહીંયા પડ્યા છે, તો આપણે એ બે ઓશિકા ભરવાના છે ને એ ભરી દેવી. અને એક ઓશિકું જાડું અને મારું થોડુંક પતલું ઓશિકું હતું ને, તો જો આ બીજું રૂ આપણે કબાટમાં પડ્યું હતું ને એ લઈ લીધું છે, એટલે બે ઓશિકા થોડાક હરખા થઈ જાય. અને મારા જેઠ ને જેઠાણીની આવવાના છે, એટલે આપણે એ બે ઓશિકા ભરીને આવે ને ત્યાં સુધી મૂકી દેવી, કેમ કે મારા જેઠાણી છે ને એમને હેર સ્ટ્રેટ કરાવવાના છે પરમનન્ટ, એટલે એમની હારે આપણે જવાનું છે. મેં કીધું આવે ને ત્યાં સુધી આ બે ઓશિકા ભરી દઉં. આમ થાય તે બેડમાં અત્યારે છે ને એક જ ઓશિકું મૂક્યું છે અને બે ઓશિકા આપણે તોડી નાખ્યા હતા, તો એ આવે ત્યાં સુધી આપણે ઓશિકા ભરી દેવી. જો આપણા બે ઓશિકા ભરી અને તૈયાર થઈ ગયા છે. જો મારા જેઠાણી છે ને આવવાના હતા 5 વાગ્યે અને આયા છે ને 7, 7:30. હવે જો એનો હેર સ્ટ્રેટનિંગ કરાવવાનું છે તો આપણે આયા છીએ.
જો 7 વાગ્યાના અમે પાર્લરમાં આવ્યા છીએ, 8 વાગ્યા તોય આમને હજી છે ને આમ નામ રાખ્યા છે, હજી કાંઈ કામ ચાલુ નથી કર્યું. પછી તો મને ભૂખ લાગી ને એટલે જો આ લાડવા પીડ્યા હતા ને તો લાડવા ખાઈ લીધા આપણે. કા દેવી? જો દેવી હજી ખાય છે, મજા આવી ને લાડવો ખાવાની. જો આ રહ્યા ને હવે અમારો વારો પાડવા હાટું બાંય સડાવે છે, બરોબર? હવે તમારે ચારે કામ ચાલુ કરવું છે. જો આ જેઠાણી કોઈ દી ગામા નહીં થાવતા આજ પકડાઈ ગયા છે.
ઓલા ગાયને કેમ શિંગડાને લઈ જાય એમ લઈ જાય છે અમાર દેરાણી જો.
આજ દેરાણી આ જેઠાણી ખેંચી જવાના છે.
હમ.
જો અત્યારે વાગી ગયા છે 9 અને મારા જેઠાણી પાર્લરમાં આપણે મૂકી અને આવતા રહ્યા છીએ ઘરે. અને આપણે જો લઈ આવ્યા છીએ પાઉંભાજી, અત્યારે ખાઈ લેવાનું છે. જેઠાણી આવીને ખાવું હશે ત્યારે ખાશે, બરોબર ને યુવરાજભાઈ?
અમે ખાઈ લઈએ, આપણે ખાઈ લઈએ.
આપણે ખાઈ લેવી.
એ ભલે સીધા કરાવવા.
તો આપણે જો પાઉં શેકવા છે તો શેકી નાખવી, બસ બે જવી જમવા. તો આપણે પાછા પાર્લરમાં આવતા રહ્યા છીએ અને હવે છે ને અડધા ઉપર કામ પૂરું થઈ ગયું છે. જેઠાણીના વાળ સરસ થઈ ગયા. આમનું સ્ટ્રેટનિંગ પૂરું ના થાય ને ત્યાં સુધી મને કંટાળો આવતો હતો, એટલે આપણે છે ને જો આ હેર કલરની બુક લઈને બેઠા છીએ. આમાં જોવી જયો સારો કલર છે તો કોક દી કરાવવો હશે તો કરાવશો. આમાં કઈ બહુ ગમતો નથી. જો આ છે ને આ ઉષાબેન એમ કે છે ઈ કે આ મોટી ઉંમરના હોય ને એમની માટે છે.
એમાંય મારું નામ સડાય.
હવે આપણે છે ને થોડાક નાની ઉંમરના જોઈ લેવી છે વાગશે. આ લાલ રે એ નાની ઉંમરના. મેં છે ને પેલા જો આવા કરાયા હતા ને, આવા કરાયા હતા.
ઉષાબેન આયા બોલાડો.
ઈ આ યાદ રાખે.
થાકી ગયા છે એમ.
અને હવે આપણે છે ને હંધાઈ કરતા કાળા કરાવી નખાય.
બરોબર.
જો આ બધા હેરના કલર છે, કોઈને કરાવવા હોય ને તો. આ હાઈલાઇટ ના છે ને કા, મેં આવી હાઈલાઇટ સૌથી પહેલા આવી કરાવી.
સ્ટાર્ટિંગમાં પહેલી વાર પાર્લરમાં આવ્યા ને.
હા, જ્યારે પહેલી વાર કરાવી ને ત્યારે આવી કરાવી. હું દેહમાં જઈને તમને બધા એમ કે આ શું ઘોડાને પૂંછડા જેવું કરાય.
આ વખતે એક મોરના પીછા જેવો કરી. તો જો આપણે છે ને આ બધા કલર જોયા, હવે વિચારશું આપણે કેવો કલર કરાવવો છે, પછી આવશું પાછા. અત્યારે તો હવે નહીં મેળ આવે એવો. અત્યારે આ ઉષાબેન નવરા નથી અને મારે છે ને હવે કાલનો દી હું શું પમદી દેહમાં જાઉં છું, એટલે મૂકી દેવી હંકેલો કરી. આ જો અમારે સુરતનું પાણી છે ને આવું છે, જો અમે આવા થઈ જાય છે.
એવું લેતી નહીં કે.
પણ જો એમ નહીં, તમે આ કાચમાં રોજ પાણી પાવશો હે ઉષાબેન, આને તમે રોજ પાણી પાવશો તો આ કાચબો આવો થઈ ગયો તો આપણે પાણી ક્ષાર વાળું નહીં થાવતું. જો હવે છે ને આ બેન થાકી ગયા છે, મારા જેઠાણીના વાળ લાંબા છે એટલે થાકી ગયા. તમે થાકી ગયા કોમલ ભાભી?
હું તો બેન હાવ.
અને ઉષાબેન તમારે હજી બીજા બે સ્ટ્રેટનિંગ કરવાના છે અત્યારે, અને એ આની કરતા લાંબા વાળ છે. આજ નથી કરવા.
નહીં હોય મારા જેટલા કોઈ નહીં.
હવે જેઠાણીના વાળ બહુ લાંબા છે એટલે પાર્લર વાળા બેન કે પેલા થોડા કાપી નાખે પછી સ્ટ્રેટનિંગ કરવી. તો જો ફાઇનલ જેઠાણીના હેર સ્ટ્રેટનિંગ થઈ ગયા છે અને અમે આયા હતા કેટલા 7 વાગ્યાના અને અત્યારે વાગ્યા છે રાતના 12. જો અત્યારે છે ને વાગી ગયા છે રાતના 2. આપણે 12:30 12:45 થયો અને તાર પાર્લરમાંથી ઘરે આવ્યા. પછી અમારા જેઠાણીને જમવાનું હતું તો એ જમ્યા અને પછી બધાને ચા પીવી હતી એટલે ચા બનાવી. અને અત્યારે અમારા જેઠના જેઠાણી જ્યાં એમના ઘરે. અને આપણે જો હવે આ ચાના વાસણ છે એ અને અમારા જેઠાણી જેમાં એ વાસણ છે એ ધોવાના છે, તો એ આપણે ધોઈ નાખીએ. અને પૂછું તો 2 2:30, 2 તો વાગી જ ગયા છે, 2:15 2:30 વાગ્યા જેવું તો થઈ જ જશે. તો હાલો હવે આપણે છે ને બ્લોગનો એન્ડ કરી દેવી. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.